શું મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દેવાયત ખવડ ફરીથી વિવાદમાં. ડાયરા કલાકાર અને તેના માણસોએ તાલાલા ગીરના ચિત્રોડા ગામે અમદાવાદના સનાથલ વિસ્તારના રહેતા ધ્રુવરાજસિંહ ચૌહાણ પર હિચકારો હુમલો કર્યો હતો અને બંદૂક તાકી પતાવી દેવાની ધમકી આપી હતી. એટલું જ નહીં, દેવાયત ખવડ અને તેના માણસો જેમાં સવાર હતા તે ફોર્ચ્યુનર અને ક્રેટા કાર ધ્રુવરાજસિંહ ચૌહાણની કારની 5 વખત ટક્કર મારી. ત્યાં બાદ દેવાયત ખવડના માણસોએ ધ્રુવરાજ ચૌહાણને માર મારી પગ ભાંગી નાખ્યો હતો. નોંધનીય છે કે બંને વચ્ચે 6 મહિના પહેલા અમદાવાદના સનાથલ ડાયરામાં કાર્યક્રમના અવાજ બદલ બંને વચ્ચે ઝઘડો થયો હતો. શું મિત્રો, વિડીયો તમને સારો લાગે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો.